ઉદાહરણ ચાર. રકમ આપેલી છે, એકસો સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને O two વાયુનું કદ ત્રણ લીટર છે. જો તેનું કદ અડધું કરવું હોય તો તેનું તાપમાન કેટલું રાખવું પડે? અહીં આપણને તાપમાન ટી વન આપેલું છે. ટી વન બરાબર એકસો સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ. તાપમાન હંમેશા કેલ્વિનમાં લેવાનું, માટે ઝીરો ડિગ્રી સેલ્સિયસ બરાબર બસો તોતેર કેલ્વિન, માટે લખીશું બરાબર એકસો સત્યાવીસ વત્તા બસો તોતેર કેલ્વિન એટલે કે ચારસો કેલ્વિન તાપમાન. હવે કદ વી વન બરાબર કદ આપેલું છે ત્રણ લીટર. વી ટુ કદ અડધું કરવામાં આવે, વી ટુ બરાબર ત્રણના છેદમાં બે લીટર, તો તેનું તાપમાન કેટલું થશે? એટલે કે ટી ટુ શોધવાનું છે. ટી ટુ બરાબર ક્વેશ્ચન માર્ક. હવે આપણે ચાર્લ્સનો નિયમ વાપરીશું. તો ચાર્લ્સના નિયમ પ્રમાણે નિયમ મુજબ ચાર્લ્સનો નિયમ આપણને ખબર છે, વી વન ના છેદમાં ટી વન બરાબર વી ટુ ના છેદમાં ટી ટુ. આપણે ટી ટુ શોધવાનો છે, માટે ટી ટુ ને કર્તા બનાવીશું. તો ટી ટુ બરાબર વી ટુ ટી વન છેદમાં વી વન. વી ટુ આપેલું છે ત્રણના છેદમાં બે લીટર, એટલે કે એક પોઈન્ટ પાંચ લીટર. ટી વન ચારસો કેલ્વિન.
વી વન ત્રણ લીટર. ગુણાકાર ભાગાકાર કરીશું તો તાપમાન ટી ટુ મળશે આપણને. ટી ટુ બરાબર બસો કેલ્વિન. ધારો કે આપણે તાપમાન સેલ્સિયસમાં ફેરવવું છે, તો આપણને ખબર છે કે ઝીરો ડિગ્રી સેલ્સિયસ બરાબર બસો તોતેર કેલ્વિન અથવા તો ઝીરો કેલ્વિન બરાબર માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ. અહીં કેલ્વિનમાં છે, એમાંથી આપણે સેલ્સિયસમાં ફેરવવું છે, તો આપણે કહીશું માટે ટી ટુ બરાબર બસો માઇનસ બસો તોતેર ડિગ્રી સેલ્સિયસ, એટલે કે ટી ટુ બરાબર માઇનસ તોતેર ડિગ્રી સેલ્સિયસ. એટલે કે આપણે લખી શકીએ કે માટે O two વાયુનું તાપમાન માઇનસ તોતેર ડિગ્રી સેલ્સિયસ કરવું પડે. હવે જોઈશું ઉદાહરણ પાંચ. રકમ આપેલી છે, અચળ દબાણે અને એકસો પચીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાને બે લીટર કદના પાત્રમાં હિલિયમ વાયુ ભરેલો છે. તેનું તાપમાન સેલ્સિયસમાં બે ગણું કરતા તેને કેટલા લીટર કદના પાત્રમાં ભરવો પડે?
ગણીશું આપણે. અહીં દબાણ અચળ આપેલું છે અને તાપમાન ટી વન આપ્યું છે. ટી વન બરાબર એકસો પચીસ અંશ સેલ્સિયસ, એટલે કે એકસો પચીસ વત્તા બસો તોતેર બરાબર ત્રણસો અઠ્ઠાણું કેલ્વિન. કદ આપેલું છે તો વી વન બરાબર બે લીટર. તાપમાન સેલ્સિયસમાં બે ગણું કરતા, એટલે કે ટી ટુ બરાબર સેલ્સિયસમાં બે ગણું કરશો એટલે બસો પચાસ ડિગ્રી સેલ્સિયસ, એટલે કે બસો પચાસ વત્તા બસો તોતેર એટલે કે પાંચસો ત્રેવીસ કેલ્વિન કરતા વી ટુ પદ શોધવાનું છે. વી ટુ બરાબર ક્વેશ્ચનમાં આપણી પાસે બોયલનો નિયમ છે, સોરી ચાર્લ્સના નિયમ મુજબ, ચાર્લ્સના નિયમ મુજબ ચાર્લ્સનો નિયમ છે વી વનના છેદમાં ટી વન બરાબર વી ટુના છેદમાં ટી ટુ. આપણે અહીં વી ટુ શોધવાનું છે, માટે વી ટુને કર્તા બનાવીશું. વી ટુ બરાબર વી વન ટી ટુ છેદમાં ટી વન. વી વન આપેલું છે બે લીટર, ટી ટુ પાંચસો ત્રેવીસ કેલ્વિન છેદમાં ટી વન ત્રણસો અઠ્ઠાણું કેલ્વિન. ગુણાકાર ભાગાકાર કરીશું તો મળશે વી ટુ બરાબર બે પોઈન્ટ છસો અઠ્યાવીસ લીટર. માટે આપણે લખીશું કે હિલિયમ વાયુને બે પોઈન્ટ છસો અઠ્યાવીસ લીટર કદના પાત્રમાં ભરવો પડે.